નમસ્કાર જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં માસર મહિનાના શુક્લ પક્ષની એકાદશીનું વર્ણન કરીશ કે જેના શ્રવણ માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે એનું નામ છે મોક્ષદા એકાદશી એ બધા પાપોની હરણ કરનારી છે રાજન આ દિવસે પ્રયત્નપૂર્વક તુલસીને મંજરી અને ધૂપદીપથી ભગવાન દામોદરનું પૂજન કરવું જોઈએ પૂર્વગત વિધિ પ્રમાણે જ દસમ અને એકાદશીના નિયમોનું પાલન કરવું યોગ્ય છે મોક્ષદા એકાદશી મોટા મોટા પાથકોના નાશ કરનારી છે આ દિવસે રાત્રે મારી પ્રસન્નતા માટે નૃત્ય ગીત અને સ્તુતિ જાગરણ કરવું જોઈએ જેના પિતૃઓ પાપવંશ કે નીચ યોનિમાં પડ્યા હોય એ આનું પુણ્યદાન કરે તો એના પિતૃઓ મોક્ષ પ્રાપ્ત કરે છે આમાં જરા પણ સંદેહ નથી પૂર્વકાળની વાત છે વૈષ્ણવનો દ્વારા વિભૂષિત પરમ રમણીય ચંપકનગરમાં વૈખાનસ નામનો રાજા રહેતો હતો એ પોતાની પ્રજાનો પુત્રને જેમ પાલન કરતો હતો આ પ્રમાણે રાજ્ય કરતા કરતા રાજાએ એક દિવસ રાત્રે સ્વપ્નમાં પોતાના પિતૃઓને નીચ યોનીઓમાં પડેલા જોયા એ બધાને આવી અવસ્થામાં જોઈને રાજાના મનમાં ખૂબ આશ્ચર્ય થયું અને બ્રાહ્મણોને એમને આ સ્વપ્નની વાત કરી બ્રાહ્મણો મારા પિતૃઓને નરકમાં પડેલા જોયા છે તેઓ વારંવાર રડતા રડતા મને એવું કહી રહ્યા હતા કે તું મારનું જ છે અને આ નરકરૂપી સમુદ્રમાંથી અમારો ઉદ્ધાર કર આવી હાલતમાં મને પિતૃના દર્શન થયા છે આથી મને ચેન પડતું નથી શું કરું ક્યાં જવું મારું હૃદય રુધાઈ રહ્યું છે

બ્રાહ્મણોની વાત સાંભળી રાજા વૈખાનસ તરત જ પર્વત મુનિના મુનિશ્રેષ્ઠને પ્રણામ કરી મુનિના ચરણોનો સ્પર્શ કર્યો મુનિએ પણ રાજાને રાજ્યના સાતેય અંગોની કુશળતા પૂછી રાજા બોલ્યા હે સ્વામી આપણી કૃપાથી મારા રાજ્યના સાતેય અંગો કુશળ છે પરંતુ મેં સ્વપ્નમાં જોયું કે મારા પિતૃઓ નરકમાં પડ્યા છે આથી આપ જણાવો કે કયા પુણ્યના પ્રભાવથી એમને ત્યાંથી છુટકારો થાય રાજાની વાત સાંભળીને શ્રેષ્ઠ પર્વત એક મુહૂર્ત સુધી ધ્યાનસ્થ રહ્યા ત્યારબાદ એમણે રાજાને કહ્યું મહારાજ માક્ષર મહિનાના શુક્લ પક્ષમાં જે મોક્ષદા નામની એકાદશી આવે છે એનું તમે વ્રત કરો અને એનું પુણ્ય પિતૃઓને અર્પણ કરો એ પુણ્યના પ્રભાવથી નરકમાંથી એમનો છુટકારો મળશે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે યુધિષ્ઠિર મુનિની વાત સાંભળી રાજા પોતાના ઘરે પાછો આવ્યો જ્યારે ઉત્તમ મહિનો આવ્યો ત્યારે રાજા વૈખાનસે મુનિના કહેવા પ્રમાણે મોક્ષદા એકાદશીનું વ્રત કરીને એનું પુણ્ય બધા પિતૃઓ સહિત પિતાને અર્પણ કર્યું પુણ્ય અર્પણ કરવાની સાથે જ ક્ષણભરમાં આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી વૈખનાસના પિતાએ પિતૃઓ સહિત નરકમાંથી છુટકારો મેળવ્યો અને આકાશમાં સ્થિત થઈને રાજાને આવા પવિત્ર વચનો કહ્યા પુત્ર તારું કલ્યાણ થાવ આમ કહી તેઓ સ્વર્ગમાં ચાલ્યા ગયા રાજન આ પ્રમાણે કલ્યાણમયી મોક્ષદા એકાદશીનું વ્રત જે કરે છે એના પાપો નષ્ટ થઈ જાય છે અને મૃત્યુ પછી એ મોક્ષ પ્રાપ્ત કરી લે છે આ મોક્ષ પ્રદાન કરનારી મોક્ષદા એકાદશી મનુષ્યો માટે ચિંતામની સમાન બધી જ કામનાઓને પૂર્ણ કરનારી છે